આમોદ બચ્ચો કા ઘર ખાતે મોતિયાના ઓપરેશન માટેનો કેમ્પ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો. ભરૂચ જંબુસર માર્ગ ઉપર આવેલ આમોદ સ્થિત બચ્ચો કા ઘર સંચાલિત રાહત દરના દવાખાના ખાતે Shankara Eye Hospital, Rotary Club of Bharuch Narmada Nagari તથા આર્ટ ઓફ લિવિંગ ભરૂચ તથા બચ્ચો કા ઘર આમોદ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે નિઃશુલ્ક નેત્રરોગ તેમજ મોતિયાના ઓપરેશનની શિબિર યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો. આયોજિત નેત્રરોગ તેમજ મોતિયાના ઓપરેશન કેમ્પમાં શંકરા હોસ્પિટલના ડોક્ટરો સહિત તબીબી ટીમ દ્વારા તબીબી સેવાઓ પ્રદાન કરાઈ હતી. આયોજિત નેત્રરોગ નિદાન શિબિરમાં અંદાજિત પચાસ જેટલા દર્દીઓએ લાભ લીધો હતો. જરૂરિયાતવાળા મોતિયાના અંદાજિત તેર જેટલા દર્દીઓને ઓપરેશન કરી આપવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું હતું. બચ્ચો કા ઘર સંચાલિત રાહત દરના દવાખાના ખાતે સમયાંતરે નિઃશુલ્ક સર્વરોગ નિદાન શિબિર તેમજ નેત્રરોગ નિદાન શિબિરના કાર્યક્રમો આયોજિત થતા હોય છે, જેના બહોળા પ્રમાણમાં ગરીબ વર્ગના લોકો લાભ લેતા હોય છે. આયોજિત કેમ્પમાં પચાસ ઉપરાંત દર્દીઓએ લાભ લીધો હતો. આયોજિત કેમ્પમાં આવેલ દર્દીઓ સહિત સેવાઓ પ્રદાન કરનાર તબીબી ટીમને ચા નાસ્તો જમવા સહિતની વ્યવસ્થા બશીર રાણા સહિત બચ્ચો કા ઘરના ટ્રસ્ટીઓ દ્વારા કરાઈ હતી. આમોદ જંબુસર માર્ગ પર આવેલ બચ્ચો કા ઘર સંચાલિત રાહત દરનું દવાખાનું આમોદ, પુરસા, આછોદ, મછાસરા, માંગરોળ, તણછા સહિત આસપાસના ગામોના ગરીબ વર્ગના લોકો માટે આશીર્વાદરૂપ પુરવાર થઈ રહ્યું છે.
હું ડૉક્ટર ફૈયાઝ, બચ્ચો કા ઘર આમોદ રાહત દરના દવાખાનામાં અઠ્ઠાવીસ એક બે હજાર ચોવીસ રવિવારના રોજ શંકરા આઈ હોસ્પિટલ તથા બચ્ચો કા બચ્ચો કા ઘર આમોદના સહયોગથી મફત આંખની તપાસ તથા ઓપરેશન ક્રિયા શિબિર બચ્ચો કા ઘર આમોદની દેખરેખ હેઠળ મળતા રાહત દરના દવાખાનામાં રાખવામાં આવ્યો હતો, જેમાં આમોદ શહેર અને તાલુકાના જનતાએ લાભ ઉઠાવ્યો હતો.
આજ રોજ અઠ્યાવીસ તારીખના રવિવારે આમોદ તાલુકાના બચ્ચો કા ઘર અ, સંચાલિત રાહત દરના દવાખાનામાં શંકરા આઈ હોસ્પિટલ મોગળ તરફથી અ, મોતિયાના ઓપરેશન માટેનો કેમ્પ કરવામાં આવ્યો છે. એમાં શંકરા આઈ હોસ્પિટલમાં મોતિયાના ઓપરેશન માટે દર્દીઓને લઈ જવામાં આવે છે. ત્યાં ઓપરેશન કરી અને પરત મૂકી જવાની સુવિધા આપવામાં આવે છે. બચ્ચો કા ઘર દ્વારા પેશન્ટને ચા નાસ્તો અને સ્ટાફને જમવાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે અને વધારે વધારે અ, કેમ્પના દર્દીઓએ લાભ લીધો છે અને ઓપરેશન માટે લઈ જઈએ છે.